મહાલક્ષ્મી માત કી જય. પ્રગટાઈ દો, પ્રગટાઈ દો. કોઈને દજાઈ ના જાય, ધીરે ધીરે પ્રગટાવજો. 160 દીવા માતાજીના 1865થી અત્યાર સુધી 160મી મહાઆરતીનો લાભ વડોદરા નિવાસી અતુલભાઈ હરિકૃષ્ણ શાહ, જીગરભાઈ અતુલભાઈ શાહ, સાગરભાઈ અતુલભાઈ શાહ તેમજ સ્નેહાબેન જીગરભાઈ શાહ અને નિરાલીબેન સાગરભાઈ શાહ, આરવ સહિત સમગ્ર પરિવાર સહિત સમગ્ર જ્ઞાતિજનોની સાથે મળી અને 160 દીવા પ્રગટાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે મહાઆરતી વર્ષમાં એક વખત જે થાય છે, એમાં આ વર્ષે 160 દીવા માતાજીના પ્રગટાવવામાં આવી રહ્યા છે. માતાજી બધાને સદબુદ્ધિ આપે. જાણતા જાણતા આપણાથી, મારાથી કે પરિવારના સભ્યોથી કે કોઈથી પણ ભૂલ થઈ હોય તો સર્વને માફ કરે અને માતાજીની કૃપા દ્રષ્ટિ સદૈવ બધા પર બની રહે, સર્વનું કલ્યાણ કરે. મહાલક્ષ્મી માત કી જય. દેવી મહાલક્ષ્મી માત કી જય. માતાજી, જાણતા જાણતા આજે ભાદરવા સુદ નોમના દિવસે મારાથી કે પરિવારના સભ્યોથી કે વણિક સમાજના સભ્યોથી કોઈ ભૂલચૂક થઈ તો મા માફ કરજો અને આપની કૃપા દ્રષ્ટિ સદૈવ પરિવારના સભ્યો પર અને જ્ઞાતિજનો પર બનાવી રાખજો. અમે આપના બાળકો છે, જાણતા જાણતા અમારાથી કોઈ ભૂલચૂક થઈ તો અમે આપની માફી માંગીએ છીએ. મહાલક્ષ્મી માત કી જય.
25 51,001, શૈલેષ શિરીષભાઈ શાહ, વડોદરા, ત્રણ વખત. ખૂબ ખૂબ અભિનંદન.